નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ છે વીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસ ને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારના રોજ ખુલતી બજાર છે મિત્રો. ને આજની આવક રવિવારે કરવામાં આવી હતી, તો આવક વિશે તમને જણાવી દઉં મિત્રો. નેવું હજાર કટ્ટાની આસપાસની નવી આવક જોવા મળી રહી હતી. આની પહેલાંની આવક એક લાખ ત્રીસ હજાર કટ્ટાની હતી મિત્રો, તો આ વખતે નેવું હજાર કટ્ટાની આવક જોવા મળી રહી છે મિત્રો. અને અત્યારે છાપરા નંબર એકમાંથી હરાજીનું કામકાજ તમે ચાલુ થયું છે મિત્રો. આ એક છાપરું અને આગળ એક ત્રણ નંબરનું છાપરું છે. બે છાપરા આગલી આવકના પડતર હતા મિત્રો, તેમાં હરાજી લેવામાં આવશે. ત્યારબાદ નવી આવકમાં હરાજી જવાની છે મિત્રો. તો કેવા રહીએ છીએ આજના ડુંગળીના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણીએ મિત્રો. આ મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
કેટલા કટ્ટા? ઓગણપચાસ.
ત્રણસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. ત્રણસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ છે મિત્રો. ત્રણસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે
દસ, ત્રણસો દસ, વીસ, ત્રણસો વીસ, ત્રણસો ત્રીસ, ચાલીસ, ત્રણસો ચાલીસ, ત્રણસો ને ચાલીસ રૂપિયા ચાલીસ, ત્રણ એકત્રીસ, ભારત કે ભારત, ત્રણ એકત્રીસ,
ત્રણસો ને એકત્રીસ ત્રણસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. મવાપતિ માલ છે મિત્રો. ત્રણસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ત્રણસો એકત્રીસો. સાઇઝમાં મોટી સાઇઝે જોવા મળી છે અને મીડિયમ સાઇઝે, બંને સાઇઝ જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો આ માલ
ચાર ચાલીસ, ચારસો ને ચાલીસ, ચાર ને એકત્રીસ કે ચાર એકત્રીસ, ચાર એકત્રીસ,
ચારસો ને એકત્રીસ રૂપિયાનો ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ચારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, સુપર માલ છે મિત્રો. ચારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, ત્રણ પાંચ, સિત્તેર, ત્રણ સિત્તેર, ત્રણસો ને પંચાવન, ત્રણસો એકાસી ને એકાસી,
ત્રણસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આ માલ ત્રણસો ત્રણસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે, ત્રણસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો.
ત્રણ એસી, પંચ્યાસી, ત્રણ પંચ્યાસી, ત્રણસો પંચાસ, નેવું, ત્રણ નેવું, ત્રણ ને છ્યાસી રૂપિયા ભારત કે ત્રણ છ્યાસી ભારત, ત્રણ છ્યાસી,
ત્રણસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. આગળ જે વકલ વેચાણો તે મહિલો જ માલ છે મિત્રો. ત્રણસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલમાં કાંઈ ન ઘટે, ત્રણસો ને છ્યાસી રૂપિયામાં વેચાણો છે.
ત્રીસ કે એક એકાસી, ત્રીસ, પંચાવન, સાઠ, ત્રણસો સાઠ, ત્રણ સાઠ, ત્રણસો ને સાઠ રૂપિયા, ત્રણસો છપ્પન
ત્રણસો ને છપ્પન, ત્રણસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો, આમાં ત્રણસો ને છપ્પન રૂપિયામાં વેચાણો છે મિત્રો. માલ તમે જોયો, સાઇઝવાળો જોવા મળી રહ્યો છે અને મીડિયમ સાઇઝે જોવા મળી રહ્યો છે. અમુકમાં કોકમાં પત્તી બગાડ જોવા મળી રહ્યો છે. આ ટાઈપનો પત્તી બગાડવાળો છે, સાઇઝવાળો માલ છે મોટો. ત્રણસો ને છ્યાસી, ત્રણસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. તમે જોશો છો, આ માલ ત્રણસો ને છ્યાસી રૂપિયામાં વેચાણો છે. સાઇઝવાળો માલ છે મિત્રો. ત્રણસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. અમુક ટકા કોકમાં પતિ બગાડ જોવા મળી રહ્યો છે મિત્રો. ત્રણસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયેલો છે. નમસ્કાર મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, બજાર તો ટકેલું જ જોવા મળી રહ્યું છે. હાલ બજારમાં કોઈ લાંબો ઉતાર ચઢાવ જોવા નથી મળ્યું. ઊંચામાં સવા ચારસો આજુબાજુ માલ બધા સારા વેચાઈ રહ્યા છે મિત્રો, અને મીડિયમ માલ બધા સાડા ત્રણસો, ત્રણસોથી સાડા ત્રણસોમાં વેચાઈ રહ્યા છે મિત્રો. અને જે ત્રણ નંબર માલ કહેવાય એ દોઢસો રૂપિયાથી માંડીને બસો રૂપિયા લગી વેચાઈ રહ્યા છે મિત્રો.